મોરબીનો ડેમ દરવાજા મૂકવામાં આવ્યા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘુસ્યા મોરબીનો મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે જેથી ડેમના નાના મોટા કુલ અઠ્યાવીસ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે જેને પગલે હેઠવાસના ગામોને એલર્ટ પણ આપવામાં આવ્યું છે પણ મોરબી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘુસ્યા છે આ બાબતે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે જ્યાં મોરબીમાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે જેના કારણે મોરબી પાસેના મચ્છુ બે ડેમના ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ રહી છે જેના કારણે મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે હજુ ઉપરવાસની પાણીની આવક સતત ચાલુ હોય જેથી મચ્છુ બે ડેમના પંદર દરવાજા પંદર અઢાર ત્રીસ બાય વીસ ગેટ સાઈઝ અને દસ દરવાજા પાંચ ફૂટ એકતાલીસ બાય સત્યાવીસ ગેટ સાઈઝ ખુલ્લા મૂકવામાં આવ્યો છે જેથી નદીમાં ઘોડા પૂર આવ્યું છે જે દહેશત હતી તે થયું છે નદીમાં દિવાલ ચણવામાં આવી છે તેના કારણે પાણી રોકાયું તે તેની બાજુમાં આવેલ મહાપ્રભુજીની બેઠકમાં ઘૂસી ગયું છે જ્યાં ગૌશાળામાં ગાયો છે સેવાભાવી લોકો ત્યાં પહોંચી ગયા છે જ્યારે મોરબીમાં મચ્છુ નદીના કાંઠે મચ્છુ માતાજીના મંદિરની અંદર થઈને પાણી બહાર નીકળીને વહી રહ્યું દિવાલના કારણે પાણીએ સામે દબાણ વધાર્યું છે પાણી નીચાણ વાણા વસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે લોકો માં રોષ ફેલાયો છે જિલ્લાનું વહીવટી તંત્ર નિષ્ક્રિયતા અને નિષ્ઠાના અભાવે આ સ્થિતિ સર્જાઈ છે તેવું લોકો બોલી રહ્યા છે જયારે મોરબી શહેરના હાર્દ સમાન અવની ચોકડી વિસ્તારમાં દર વર્ષે જે સ્થિતિ સર્જાઈ છે તે અત્યારે પણ સર્જાય છે જે રોડ જે તે વોકળામાં ફેરવાઈ ગયો છે મોરબીમાં દસ વોકળા હતા તે ભૂમાફિયાઓએ બંધ કરીને ઉપર બાંધકામ કરી લેતા આ પરિસ્થિતિ સર્જાઈ છે વરસાદી પાણીના નિકાલ બંધ થઈ ગયા છે તે ખુલ્લા નહીં થાય ત્યાં સુધી દર વર્ષે આ સ્થિતિ સર્જાઈ શકે છે શ્રીકાંત પટેલ સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોરબી